Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ટોપરાના લાડુ. તેના માટે આપણે ગેસ ચાલુ કરશું, તેની ઉપર એક કઢાઈ મૂકી દઈશું. તેમાં આપણે મોટો એક વાટકો આપણે ટોપરાનું છીણ નાખવાનું છે. હવે એમાં એક વાટકો મલાઈ ઉમેરી દઈશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. આપણે એમાં તાજી મલાઈ લેવાની છે 2થી 3 દિવસ સુધીની. હવે આપણે પોણા વાટકા જેટલી ખાંડ ઉમેરી દઈશું. હવે આપણે એને જ્યાં સુધી સરસ રીતે બધું મિક્સ ના થઈ જાય ત્યાં સુધી ચલાવતું રહેવાનું છે. આપના ટોપરાના લાડુ 5થી 7 મિનિટની અંદર જ થઈ જાય છે. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાં સુધી હલાવવાનું છે કે જ્યાં સુધી એનું ઘી ઉપર ના છૂટી આવે. આપણે એમાં ઘીનો ઉપયોગ નથી કર્યો, મલાઈનો જ કર્યો છે. હવે થોડો એવો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. 80થી 85 ગ્રામ જેટલો મેં મિલ્ક પાવડર લીધેલો છે. એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એમાં થોડોક ફૂડ કલર ઉમેરી દઈશું કલરફુલ માટે. આપનું ટોપરાનું મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા. હવે આપણે એના લાડુ વારી લઈશું. આ રીતે નાના નાના બધા લાડુ સરસ રીતે વારી લઈશું. આપણા ટોપરાના લાડુ તૈયાર છે. અમારી રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપશો.